છોટાઉદેપુરના બોડેલીના લોઢાણા ગામે અકસ્માત થયો છે. વિદેશી દારૂની બોટલ ભરેલી કાર પલટી ગઈ. અકસ્માત થતા ગાડીમાં ભરેલ દારૂની રેલમછેલ થઈ. રસ્તા પર વિદેશી દારૂની રેલમછેલના દ્રશ્ય સામે આવ્યા. ઘટનાને પગલે લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા છે. તો છોટાઉદેપુરની આ ઘટના છે કે જ્યાં વિદેશી દારૂની બોટલ લઈ જઈ રહેલ કાર ચાલકનો અકસ્માત થયો છે. બોડેલીના લોઢાણા ગામે આ અકસ્માતની ઘટના સામે આવી છે. વિદેશી દારૂની બોટલથી ભરેલી કાર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી ગઈ. ત્યારે અકસ્માત થતા ગાડીમાં ભરેલ દારૂની રેલમછેલ થયાના આ દ્રશ્ય છોટાઉદેપુરના લોઢાણા ગામેથી સામે આવ્યા છે. તો ઘણી બધી વિદેશી દારૂની બોટલ કે જે આ કારમાંથી નીકળી અને આજુબાજુના લોકો જોવા માટે ઉમટી પડ્યા. છોટાઉદેપુરમાં અકસ્માત થતા ગાડીમાં ભરેલા દારૂની રેલમછેલ થઈ છે. વિદેશી દારૂ ભરેલી આ ગાડી કે જેણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી ગઈ.